હાલો.
હા, જય માતાજી.
જય માતાજી. બોલો ને, કોણ બોલો?
હા, જયંતિભાઈ બોલું છું. આગળ ફોન કર્યો હતો ને, મેસેજ મોકલ્યા હતા, તમે જોયા નથી.
કહેવાનો હું માંડીને વાત કરો પાછી, હવે મને ત્યાં કામમાં હતો હું.
હા, તે વાંધો નહીં.
શું હતું?
મારે જે આર્થિક મદદની જરૂર છે. આ 3 વર્ષથી ઘરની અંદર બીમારી હતી અને ધંધોય બંધ હતો અને દવાખાના ચાલુ છે. આજની તારીખે મારા ભાઈને જીભમાં કેન્સર છે. આ 6 મહિના દવાખાના રખડું છું ચાલુ કર.
તમારું નામ શું કીધું?
મારું નામ જયંતિભાઈ પોપટભાઈ ટાંક, ગામ માંડાવડ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
તમારા ભાઈ જ થાય બીમાર છે?
મારા ભાઈ છે નાનો, દિલીપભાઈ પોપટભાઈ ટાંક.
અત્યારે ચાલુ છે દવાખાનું?
હા, દવાખાનું ચાલુ છે અને જુનાગઢ સમન્વય હોસ્પિટલ છે, એમાં ટ્રીટમેન્ટ ચાલુ છે.
ત્યાં શું કે ડોક્ટર?
અત્યારે 33 ચેક આવ્યા છે.
હા.
અને 6 ડોઝ છે, એ પૂરા થાય પછી રિપોર્ટ કરશું. સર્જરી કરવું કે ન થાય કે થાય એ ત્યારે ખબર પડે એવું ડૉક્ટર કહે.
જીભમાં કેન્સર છે?
જીભની અંદર કેન્સર છે, આખી જીભ જ વહી જાય એવું છે.
અત્યારે બોલે કે બોલતા નથી?
નહીં, અત્યારે બોલે તો આપણે સમજી ન શકીએ, કારણ કે ઓલે શેક ચાલુ છે ને તો મોટી ઉંમર ચાંદી એટલી પડી છે અને જીભમાં હોજો છે, એટલે બોલે ઓછું હગે છે, પીએ ઓછું હગે છે. ખાલી પાણી પરાણે પરાણે હાવ આછું જ્યુસ કરીને દઉં એ પીવે.
જુનાગઢ છે?
હા, અમે જુનાગઢ શનિ રવિની રજા હોય. પર મેસેજ નાખ્યો છે, એ પરમ દિવસનો દાખલનો ફોટો છે એમાં.
એટલે જુનાગઢ દવાખાનામાં છે કે?
અત્યારે ઘરે છે એ, અમે બે કાલે પાછું જવાનું.
એમ નહીં, તમારી દવા ક્યાં જુનાગઢની છે કે?
હા, જુનાગઢની, જુનાગઢ સમન્વય હોસ્પિટલ.
સારી હોસ્પિટલ?
હા, એ પ્રાઇવેટ છે, એટલે આમાં બધા ડોક્ટરો સેવા દેવા આવે.
સમજાઈ ગયું. અમદાવાદ વહી જવાય ને?
અમદાવાદ એ ગયો તો ત્યાં રિપોર્ટ કરાવવા ગયો હતો, ત્યાં વેટિંગ કીધું 2 મહિનાનું. પછી જીસીએસમાં રિપોર્ટ કરાવીને પછી અહીંયા વહી આવ્યો સુરત. પછી સુરત એ સુરત હતો, હીરાકાંત હતો. પછી ત્યાં ભરત કેન્સરમાં કરાવ્યું રિપોર્ટ, આખા શરીરનો જે થાય ને એ. પછી ત્યાં બધા જે ડૉક્ટરોને બધાને બતાડ્યું તો પછી મારે સુરતથી અહીંયા હળિયું કાઢવી, ધક્કા થાય, બહુ મોંઘા પડી જાય, તો એ બધી મારામાં તાકાત હતી નહીં. અને ન્યાય પછી ઘર આખું એ અઘરું હતું, એટલે પછી એને અહીંયા રૂમ લઈને ગામડે, અહીં ગામડે લઈને વયો આવ્યો હું.
પછી અહીંયા જુનાગઢ આ સમન્વય હોસ્પિટલમાં સારવાર ચાલુ કરી.
બરોબર બરોબર. તો અત્યારે શેક ચાલુ છે કે ઓપરેશન આવશે?
ચેક પૂરા થાય પછી મહિના દોઢ મહિના 2 મહિના કેડે લગભગ રિપોર્ટ કરાવશે ત્યારે ખબર પડે કે સર્જરી કરવી કે ન થાય.
ઉંમર કેવડી છે ભાઈની?
ઉંમર 40-42 વર્ષ.
સંતાનમાં શું છે ભાઈને?
સંતાનમાં નાની એક 2 વર્ષની દીકરી છે.
હા, દીકરા નથી?
દીકરા નથી.
તો આપણે મારે શું તમને મદદ માટે શું તમારે જોઈએ બોલો?
મદદભાઈ, મેં મારી માથે 18 લાખ રૂપિયા જેવો કરજો કર્યો છે. મારે એટલી મદદ જોઈએ છે, નકર મારે ઓલું શું છે કે ઉછીના જેને લીધા હોય એને દેવા પડે, લોનું કરી હોય એ બધી ચૂકવવી પડે, ભરી શકાય એવી પોઝિશન છે નહીં. હતું એટલું બધું પૂરું કરીને, ઘરેણું હતું ને આ તે જે કાંઈ હતું એ બધું વેચીને બધું અત્યાર લગી ત્રાઈ ગયો. હવે ત્રગાય એવું નથી, એટલે બધાએ કીધું કે ભાઈ આર્થિક મદદ માગી લે, નકર એ હાજા થવાવાળા તો થઈ જાય, પણ જે વાહેલી પ્રોસિજર છે એ બહુ અઘરી છે. એટલે મેં આ બધા પાસે મદદ માંગી છે.
નહીં, સાચી. બીજા નંબરમાં હું તમને શું કહું કે અત્યારે તમારે આ વિડીયો આપણે ચડાવી ચેનલમાં, તો એમાં તમારું ખાતા નંબરનું કોઈ કેનર હોય ને, એ કેનર નાખી દેવું. કોઈ સારા માણસો બધા કોઈ હોય ને બધા, એ 200 500 ની 200 500 ની મદદ મળી જાય આપણે, સમજી ગયા? અને અમારી લુખેશ કંપની છે ને, એમાંથી અમે 1100 રૂપિયા કાલ તમને મોકલશું.
કાંઈ વાંધો નહીં.
અમારી લુખેશ કંપની છે એક,
હા,
એમાંથી 2100 થાય 2100 ને 1100 રૂપિયા અમે કાલ લુખેશ કંપનીમાંથી મોકલશું.
હા, કાંઈ વાંધો નહીં.
અને અત્યારે તમારા એ ભાઈનો ફોટો,
એ મેં બે બે ફોટા, કેનર અને મારું જે લખેલું છે એ મારો ફોટો એમાં છે હોતો, બધું મેં એમાં નાખ્યું છે, નંબર એ છે ને બધું.
અને તમારા નંબર આ નાખું કે ક્યાં નાખું?
હા, આવડા મારા નંબર જે છે ને એ જ નાખજો. એમાં મેં
પછી કેનર, તમારું કેનર ખાતા નંબરમાં?
હા, એ મારા છોકરાનું છે કેનર.
ચાલુ ખાતું છે ને એમાં?
હા, ચાલુ ખાતું છે. એમાં જેટલા ખાતા નંબર છે એ બધા ચાલુ છે.
હા.
અને એની જ દીકરીના નામ ઉપર વૈદેહી ફ્રૂટ લખેલું છે.
એમાં કેનર નાખજો ને એના નંબર નાખજો. કોઈ કેનરમાંથી ન પડતા હોય તો નંબરમાં નાખે.
હા હા, નંબર એ નાખ્યા છે મેં.
અમુક એવો પ્રશ્ન આવે છે કેનરમાં નથી પડતા તો એના નંબર હોય ને તો નંબરમાં નાખે, એટલે બે તમારા નંબર નાખજો.
હા હા હા, બે.
બરોબર ને? ભાઈનો ફોટો.
હા હા,
એટલે આપણે વિડીયો ચડાવી દઈએ અહીંયા. સારા માણસો બધા 200 500 200 500 ની મદદ મળે તો આ તો કેટલા વિડીયો જોતા હોય સમજી લ્યો.
હા, બરોબર.
5000 વિડીયો જોતા હોય તો હો હો 200 200 નાખે, તમને મદદ એની મળતી જાય.
કઈ વાંધો નહીં, બસ મારે એટલી જરૂર છે.
બરોબર છે. અને હા, અને અમારી જે લુકેશ કંપની છે, આમ નામ લુકેશ કંપની છે પણ દાતાર છે, એટલે એ કાલ 1100 કે 2100 જે થાય એ અમારો લુકેશ કંપનીમાંથી એ તમને ગૂગલ પ્લે અમે કરાવશું.
<laughs> ના ના, સારું સારું,
રેડી? એટલી અમે મદદ કરી દઈ, બરોબર છે. અને અમારા વિડીયો ચડાવે, વિડીયોમાં તમને જેટલી મદદ મળે એટલી મળશે,
હા, એ સારું, તમારો ખૂબ ખૂબ આભાર.
બરોબર ને? હવે તમારે કયા સમાજમાંથી હતા ભાઈ?
અમે કડિયા કુંભાર.
હમ હમ કડિયા કુંભાર.
હા, કડિયા કુંભાર.
અત્યારે શું ધંધો કરો?
ફ્રૂટ વેચું છું ભાઈ.
કોઈ વાંધો નહીં.
અહીંયા માંડાવડ માર્કેટ યાર્ડે લારી રાખીને ફ્રૂટ વેચું છું. મારો એ જ વ્યવસાય છે, બીજો કાંઈ છે નહીં મારી પાસે જમીન બમીન.
અહીં તો ભાઈ દવાખાનું કુદરતના ઘરનું આવે તો એ તો આ તો કોઈને થોડી આ કોને ખબર હોય દવાખાના ભાઈ કોઈને,
એમાં ખાતા પીતા હતા, પણ હવે 3 વર્ષ. હમ.
એ તો કોઈના માથે આવી પડે, કોઈ ના હોય.
હા,
કઈ વાંધો નહીં, તમને છે ને મદદ મળી જાય, મને વિશ્વાસ છે. કારણ કે અમારા બધા જે આ ચેનલ બધા જોઈ ને એ બધા 100 150 200 200 રૂપિયા મદદ કરી શકે એવો મને વિશ્વાસ છે.
સારું સારું સારું, તમારો આભાર.
અને એને એવું કહું છું કે ભાઈ તમે 200 200 બે ફાક્યું ના ખાતા, પણ આ ભાઈને કંઈક 200 200 ગૂગલ પે નાખતા જાઓ તો આને કંઈક મદદ મળી જાય, બરોબર?
સારું,
એવી પ્રાર્થના કરીએ આપણે.
બસ બસ એ જ.
ને અમારી મેં તમને કીધું કાલ અમે અમારી લુખેશ કંપની ભેગી થઈને તમને એક નાખી દે, બરોબર? પેલી બોણી અમારી, બરોબર?
એ સારું, તો એનું નામ હવે એનું નામ ફેરવીને દાતાર કંપની કરી નાખજો.
લુખેશ કંપની જ રાખી.
<laughs>
ના, લુખેશ કંપની રાખી. લુખેશ કંપની ધારે તો 50,000 કરી નાખો. કંપની મોટી છે અમારી, પણ લુખેશ રાખી નામ જ.
બહુ સારું. યોગમાયા ખૂબ તમારે એ લોકેશ કંપનીને આપે.
હા, લુખેશ કંપની એટલે હોટે એમ જ પાછી.
એ સારું.
કઈ વાંધો નહીં, તમારો વિડીયો ચડાવવો મજૂરી છે ને?
એ હા, ભલે.
હા, ને ઓલો કેનરનો ફોટો નાખી દીધો?
હા, એ બધાય ફોટામાં નાખ્યા છે, તમે જોઈ લો.
કઈ વાંધો નહીં. નંબર એ?
હા, નંબર વંબર બધું, સ્કેનર છે અંદર, નંબર છે, ગૂગલ પે નંબર છે, વોટ્સઅપ ઓલા બેંક નંબર છે, બધાય નંબર છે એમાં.
હા, આ નંબર ગૂગલ પ્લે નથી ને?
હા, ફોન નંબર એ છે.
આ નંબર નથી ને તમારા? આ નંબર ગૂગલ પ્લે.